ખેડૂત મિત્રો, હું પરેશકુમાર રતિલાલ ભટ્ટ, ગામ મણાર, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. મોબાઈલ નંબર છે 9979877007. આ એક દવા છાંટવાનો સરસ મજાનો એક પંપ બનાવ્યો છે, જે બાગાયતમાં મારે આંબા વધારે છે એટલે આંબામાં છાંટવા માટે એક આલાપ કંપનીનો મેં પંપ મગાવ્યો છે. ટાંકી બનાવી છે, આ રેકડી જાતે બનાવી છે અને 15-17 હજાર રૂપિયાના ખર્ચામાં બહુ સરસ મજાનો આ એક આપણે જીવામૃત હું આનાથી છાંટું છું, કારણ કે હું ગાય આધારિત ખેતી કરું છું. હાલમાં આમાં મેં જીવામૃત ભરી લીધેલું છે. હમણાં હું આપને બતાવીશ કે આંબાની અંદર કઈ રીતનું જીવામૃત આપણે આનાથી સરસ મજાનું છાંટી શકાય છે. આ મશીન શરૂ કરી દીધું છે. હવે હમણાં કઈ રીતનો છંટકાવ કરાય એ આપને બતાડું. પ્રેશર ગન છે. પ્રેશર ગનથી બહુ સરસ મજાનો જેમ આપણે છાંટવું હોય, ધીમો ફ્લોઈંગ રાખવું હોય તો આપણે થોડું ઓછું દબાવશું અને ટોચ ઉપર ફ્લોઈંગ રાખવું હોય તો જેટલી ટોચે તમારે જવું હોય, જેટલું દૂર જવું હોય એટલું દૂર તમે આરામથી આને આપણે જીવામૃતને છંટકાવ કરી શકીએ છીએ. બહુ સરસ મજાનું આ મશીન છે. જય ગૌ માતા, વંદે માતરમ.